નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ બાર નવ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. નવા તલ પણ આવવા માંડ્યા છે. નવા તલના દાણાના ઝીણા હોય છે એટલે પચીસો પચાસ સાઠ સિત્તેર એવા ભાવ છે. જૂના તલના આજે છવ્વીસો ને પિસ્તાલીસ ઊંચામાં નામ પડ્યું છે. જોઈ શકો છો, હરાજી હજી ચાલુ જ છે. નવા જૂના બધા ભેગા તલ આવવા માંડ્યા છે અને બજારે સારા છે. તો ચાલો જોઈ લઈએ. ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં, જનરલ બજાર પણ સારા જ છે. બાવીસો ત્રેવીસો સુધી જાય છે.
વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંશી, નેવું, પૂરા, દસ,
પચીસ, પિસ્તાલીસ, પંચાવન, સાઠ, પંચોતેર, પંચ્યાસી, પંચાણું, પાંચ, પંદર,
વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પૂરા.
પચીસ, પાંત્રીસ, પંચાવન, પચીસો ને પંચાવન રૂપિયા પંચાવન.
પચીસો ને પંચાવન રૂપિયા કિલો. નંબર કયો હાર્દિકભાઈ?
પચીસો ને પંચાવન રૂપિયા.
હાલો કુંડળ કુંડળ.
ભાઈ છવ્વીસો રૂપિયા, છવ્વીસો રૂપિયા, છવ્વીસ.
અશોકભાઈ નારાયણભાઈ કુંડળ, વાસુકી કોટન.
ભાઈ છવ્વીસો રૂપિયા, છવ્વીસો. હાર્દિક આવો તો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ, ભાઈ તમારી પાંત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, ભાઈ છવ્વીસો ને સાઠ રૂપિયા.
કોનું છવ્વીસ સાઠ? અભય અભય.
છવ્વીસો ને સાઠ રૂપિયા.
રાહુલ.
હાલો પંચાવન, સાઠ, હાર્દિક, પંચોતેર, પંચ્યાસી, પંચાણું, પાંચ પૂરા. મોટું ભાઈ છવ્વીસો છે. પાંચ,
દસ, વીસ, ત્રીસ, ચાલીસ.
ચાલીસ.
આને ઉવો આમ કરવું ને.
છવ્વીસો ને પિસ્તાલીસ.
ત્રેવીસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ મોન્ટુ.
ચડી જાવ ઉપર.
ના ના
હેડ હતી નાખી. આયો કઈ ફેર? હાલો આગો હવે મારો એટલે.
ભાઈ પચાસ રૂપિયા, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચોવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પચીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાર, પાંત્રીસ.
મારો લેખે તો મારો
સારું છે હાર્દિક.
લઈ લે, લઈ લે.
આવી ગયા નવા તલ લેતા શેઠ.
પાંત્રીસ રૂપિયા તમારે પીવી ભાઈ, પચીસો ને પાંત્રીસ.
પચીસો ને પાંચ.